મહાન ક્રાંતિકારી મહિલાઓ, લેખક બ્રહ્મવર્ચસ. વિરાંગના વિરમતી- જેણે દેશદ્રોહી પતિનો સ્વીકાર ન કર્યો, અધ્યાય 5. ભારતીય નારીઓ પોતાના આદર્શ ચરિત્ર, સતીત્વના રક્ષણ અને વીરતા માટે સંસારમાં પ્રસિદ્ધ છે. જ્યારે પણ દેશને જરૂર પડી છે ત્યારે તેમણે પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું છે. અગ્નિમાં કૂદી પડીને જોહર વ્રતનું પાલન કર્યું છે. દેશ અને જાતિના રક્ષણ માટે પોતાની આહુતિ આપી છે. એટલું જ નહીં, પતિને તેના કર્તવ્ય પાલન માટે પ્રેરણાઓ પણ આપી છે. વિરાંગના વિરમતી એવી જ નારીઓમાંથી એક છે. એમણે દેશદ્રોહી પતિ સાથે રહેવાનું પસંદ કર્યું નહીં. એમને મન પતિ પ્રેમ કરતાં દેશ પ્રેમની કિંમત વધારે હતી. પરિણામે પોતાની જ તલવાર કાળજામાં ભોંકીને સ્વર્ગ તરફ પ્રયાણ કરી ગઈ. 14મી સદીમાં રાજા રામદેવ પોતાની વીરતા અને પ્રજાપાલન માટે પ્રખ્યાત હતા. દેવગીરી એમની રાજધાની હતી. એ દિવસોમાં દિલ્હીમાં અલાઉદ્દીન રાજ કરતો હતો. તેની ક્રૂરતાથી પ્રજા ત્રાસી ગઈ હતી. એનો જ એક ઉદ્દેશ હતો કે હિન્દુઓને મારો, એમની વહુ બેટીઓની આબરૂ લૂંટો અને એમના રાજ્ય હડપી જવું. એકવાર એણે ચિત્તોડ પર ચઢાઈ કરી. ચિત્તોડ તો મળી ગયું, પણ તેના માટે આટલી ખૂન ખરાબી કરવી પડી, એ પદ્મિની મળી શકી નહીં. બચવાનો કોઈ રસ્તો ન દેખાતા રાણીએ અગ્નિ સ્નાન કરી દીધું. સાથે 12,000 ક્ષત્રાણીઓ પણ બળી મરી હતી. ત્યાંથી નિરાશ થયેલા અલાઉદ્દીનની નજર દેવગીરી પર પડી. એ નાના રાજ્યે ખિલજીને સાફ સાફ કહી દીધું હતું કે દેવગીરી પોતાની સ્વતંત્રતા માટે લોહીની નદીઓ વહેવડાવી શકે છે. રાજાએ પોતાના વીર મરાઠા સેનાપતિ પર પૂરેપૂરો ભરોસો હતો. એની સામે મોગલ સેના ટકી શકી નહીં, પરંતુ તેનું દુર્ભાગ્ય એ કે એક બીજી લડાઈમાં પોતાના વીર વ્રતનું પાલન કરતાં કરતાં માર્યો ગયો.
રાજાને પોતાના આ સુયોગ્ય અને બહાદુર સેનાપતિના નિધનથી અપાર દુઃખ થયું. હવે એવો નિષ્ઠાવાન, દેશભક્ત અને વિશ્વાસપાત્ર સેનાપતિ મળવો મુશ્કેલ હતો. છતાં પણ એ જગ્યા પર કોઈકની નિમણૂક તો કરવાની જ હતી, એટલે એના જ જમાઈને સેનાપતિ પદ આપવામાં આવ્યું. કૃષ્ણરાવનો વિવાહ મૃત સેનાપતિની એકની એક પુત્રી સાથે થયો. એનું નામ હતું વીરમતી. વીરમતી નાની હતી ત્યારે પણ એની માતાનો સ્વર્ગવાસ થઈ ગયો હતો. પિતા લડાઈના કાર્યોમાં વ્યસ્ત રહેતા હતા, એટલે એનું પાલન પોષણ રાજમહેલમાં જ થયું હતું. માતાનો પ્રેમ તો નહોતો મળી શક્યો, પરંતુ રાજા રાણી એને પોતાની બેટીની જેમ માનતા હતા. એનું પાલન પોષણ રાજકુમારીની જેમ થયું હતું અને રાજાની સલાહ પર એનું લગ્ન કૃષ્ણદેવ સાથે કરવામાં આવ્યું હતું. કૃષ્ણદેવમાં સેનાપતિમાં હોવા જોઈએ એ બધા જ ગુણ હતા. તે બહાદુર હતો, એમાં કોઈ શંકા નથી. તે કુશળ યોદ્ધો હતો એ પણ સાચું, પરંતુ તેનો સૌથી મોટો દુર્ગુણ એ હતો કે તે વિશ્વાસપાત્ર નહોતો. લોભ, મોહ અને લાલચની જાળમાં ફસાઈને શું કરી બેસશે એનું કોઈ ઠેકાણું નહોતું. આ વાતનો વીરમતીને પણ દુઃખ હતું. આ વાત એના સ્વભાવથી વિપરીત હતી. પિતાના બધા ગુણ એમનામાં હતા. એમના જેવી જ સાહસિક, પરાક્રમી અને નીડર હતી. સ્ત્રી હોવા છતાં પણ એનું હૃદય હંમેશા સાચા સૂર્ય જેવું હતું. તક જોઈને અલાઉદ્દીને દેવગીરી પર ચઢાઈ કરી. રાજાના નેજા હેઠળ બધા સૈનિકો લડવા નીકળી પડ્યા. એમના સંગઠન શક્તિ, વીરતા અને રણકુશળતાને લીધે અલાઉદ્દીનને હારવું પડ્યું અને તે ભાગી પડ્યો. ભાગતી વખતે એને એ વાતનો આભાસ થઈ ગયો કે કૃષ્ણરાવ પાસેથી એને પૂરેપૂરી મદદ મળી શકે છે, જો એને જીત્યા પછી રાજ્યને કોઈ ઊંચું પદ આપવામાં આવે તો. થોડા દિવસો પછી પૂરી તૈયારી કરીને અલાઉદ્દીને ફરીથી દેવગીરી પર ચડાઈ કરી. આ વખતે બમણી સેના હતી. રાજા આશ્ચર્યમાં પડી ગયો, પરંતુ વીર સૈનિકોએ બહાદુરીથી લડવાનું આશ્વાસન આપ્યું. આ વખતે કૃષ્ણરાવે એક ચાલ ચલી. તેણે કહ્યું કે સારું તો એ છે કે સૌથી પહેલાં શત્રુ સેનાની તાકાત અને સામગ્રીની ભાળ મેળવવામાં આવે, એનાથી દુશ્મનનો વિજય મેળવવામાં સગવડ મળશે. પ્રશ્ન ઊભો થયો કે આ મુશ્કેલ કામ કોણ કરે? કૃષ્ણરાવે કહ્યું કે તે પોતે જ આ મુશ્કેલ કામ કરશે.
કૃષ્ણરાવની બહાદુરી અને સાહસ માટે બધા લોકો શાબાશી આપવા લાગ્યા. કોઈને એ વાતની ખબર નહોતી કે પોતાની ફોજનું બધું રહસ્ય દુશ્મનોને આપવાનો છે, પરંતુ પ્રખર બુદ્ધિ અને પતિનો સ્વભાવ જાણતી વીરાંગના વીરમતીને શંકા ગઈ. એને દાળમાં કંઈક કાણું દેખાયું અને પતિને કહ્યું, દુશ્મનોની મોટી સેના છે, હું નથી ઈચ્છતી કે જીવતે તમે દુશ્મનના હાથે પકડાઈ જાઓ, માટે તમે આ રીતે એકલા ન જશો. કૃષ્ણરાવ તો એક બીજું સ્વપ્ન જોઈ રહ્યો હતો. એણે કહ્યું કે હે પ્રિય, તું બિલકુલ ડરીશ નહીં, હું સકુશળ પાછો આવીશ. એમ કહીને તે ચાલી નીકળ્યો. વીર સરદારની વીરપુત્રી વીરમતી વિચારમાં પડી ગઈ. એને એવું લાગ્યું કે એનો પતિ રાજા અને સેનાની શક્તિનો બધો ભેદ દુશ્મનોને બતાવી દેશે. ભેદ જાણ્યા પછી શત્રુને દેવગીરી પર વિજય મેળવવામાં મુશ્કેલી નહીં પડે. કૃષ્ણગીરીનું રાજ્ય તો જશે, સાથે પ્રજાને પણ દુઃખ પડશે. વીરમતીને ચેન ન પડ્યો. તરત જ એણે પુરુષનો વેશ ધારણ કર્યો, તલવાર લીધી અને ઘોડા પર બેસીને ધીરે ધીરે પતિની પાછળ ચાલવા લાગી. થોડે દૂર ગઈ હશે તો ચાલતા ચાલતા એનો ઘોડો ઊભો રહ્યો. એણે દેખ્યું કે એક ઝાડીમાં સંતાઈને કૃષ્ણરાવ અલાઉદ્દીનના સેનાપતિ સામે પોતાનો સેનાનો ભેદ ખોલી રહ્યો છે. હવે તો એના ક્રોધનું ઠેકાણું ન રહ્યું. એ વીરમતી સિંહણના સંપૂર્ણ શરીરમાં ક્રોધની જ્વાળા પ્રગટી ગઈ. એણે નિર્ણય કરતા વાર ન લાગી કે આ સમયે શું કરવું જોઈએ. વિચાર્યું કે એના પતિ કરતાં દેશના ગૌરવ, મર્યાદા અને પ્રતિષ્ઠાની કિંમત વધારે છે. એણે તરત જ ઘોડાને આગળ કર્યો અને કૃષ્ણરાવ ઉપર ગરજતી સિંહણની જેમ તૂટી પડી અને જોત જોતામાં એના કાળજામાં તલવાર ભોંકી દીધી. આ ભયાનક દ્રશ્ય જોઈને મોગલ સેનાપતિ ચીસ પાડીને ભાગ્યો. કૃષ્ણરાવે મરતા મરતા એની સામે જોયું અને બોલ્યો, પ્રિયે. વીરમતીએ તરત જ જવાબ આપ્યો કે તમારી પ્રિયા ભોગ લિપ્સા છે, એવા નીચ પાપીની હું પ્રિયા નથી. એણે આગળ કહ્યું કે પતિ વગર હવે મારો સંસાર સૂનો છે, માટે મારે પણ હવે એ જ કરવું જોઈએ જે પતિ મર્યા પછી પત્નીનું ધર્મ કર્તવ્ય હોય છે. બીજી જ ક્ષણે એણે પોતાના કાળજામાં તલવાર ભોંકી દીધી અને પતિ સાથે જ હંમેશને માટે અનંતની ગોદમાં સૂઈ ગઈ. જે દેશમાં આવી નારી રત્નો હોય એ દેશનું મસ્તક, કીર્તિ, ગૌરવ અને યશ હંમેશા આકાશને સ્પર્શે છે. ત્યાં સુધી ને દુશ્મનને હારવું પડશે. અસ્તુ.